નમસ્કાર મિત્રો, આજના અભિનય ગીતનો વિષય છે રંગીલા પતંગિયા. રંગીલા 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 પતંગિયા, રંગીલા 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 પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા. ફૂલડે ફૂલડે આમ તેમ દોડતા, ફૂલડે ફૂલડે આમ તેમ દોડતા, આભમાં ઉડતા ને હાથમાં ન આવતા, આભમાં ઉડતા ને હાથમાં ન આવતા, મન મારું મોહી લેતા રે પતંગિયા, મન મારું મોહી લેતા રે પતંગિયા. રંગીલા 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 પતંગિયા, રંગીલા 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 પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા. બાળકો બાગમાં રમવાને આવતા, બાળકો બાગમાં રમવાને આવતા, દોડાવી દોડાવી થકવી રે નાખતા, દોડાવી દોડાવી થકવી એ નાખતા, મન મારું મોહી લેતા રે પતંગિયા, મન મારું મોહી લેતા રે પતંગિયા. રંગીલા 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 પતંગિયા, રંગીલા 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 પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા, આહા હા ઓહો હો ઓહો હો પતંગિયા.